નમસ્કાર મિત્રો, મારું નામ ચૌહાણ કિશનસિંહ અજયજી છે. મારું ગામ ખોડીના મોડા છે. અમારી પંચાયત તાલુકા કાલોલની સાતમના ગ્રામ પંચાયત લાગેલી છે. તેમાં પ્રધાનમંત્રી આવાસમાં મળે છે જે હપ્તા, તેની અંદર આ લોકો પક્ષપાત કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જણાવી રહ્યું છે. કેમ કે અમારા ખોડીના મુવાડા ગામે એક જ ગામમાં, એક જ ફળિયામાં, એક જ આજુબાજુ ઘરની અંદર ઘર બનાવે, જ્યારે પ્રધાનમંત્રી આવાસના હપ્તા મળે ત્યારે ઘર બનાવી રહ્યા ત્યારે બાજુવાળા ઘરને મળે છે ને આજુ બીજા ઘરની અંદર નથી મળી રહ્યા. તે સ્પષ્ટપણે તમે જોઈ શકો છો કે જે અમે ડિટેલ કાઢી રહી છે કે 22/7ના રોજ બંને ઘરમાં આજુબાજુમાં એક જ સાથે જીઓ ટેગ કરેલી છે, છતાં એક ઘરની અંદર 50,000નો હપ્તો ત્રીજો પડી રહ્યો છે, જ્યારે બીજા જે અરજદાર છે કે જે મળવાપાત્ર છે તેમને હપ્તો નથી મળી રહ્યો. તો આ કાલોલ તાલુકાની અંદર કયા પ્રકારની ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યું છે તે આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે જે ખરેખર અરજદારને મળવાપાત્ર છે તે મળી નહીં રહેતા. કેમ કે રેગ્યુલર ટાઈમ એ લોકો મળે. આ હવે વરસાદનું કારણ છે, વરસાદ પડી રહ્યો છે ત્યારે વરસાદની અંદર જ્યારે આ લોકોને પૈસા મળવાપાત્ર ત્યારે મળે તેમનું ઘર આગળનું પૂર્ણ થાય. છતાં પણ આ લોકો કયા પ્રકારની ટેકનિકલ ઇસ્યુ છે તે આપણને કોઈ પણ પ્રકારનો જવાબ આ લોકો આપી રહ્યા છે. જ્યારે અમે મીડિયા સાથે રજૂઆત કરવા પહોંચીએ છીએ ત્યારે આવાસ શાખાના અધિકારી એવું જણાવે છે કે તમે વિડીયો ના ઉતારશો. એટલે કાલોલ તાલુકામાં એવું ચાલી રહ્યું છે, ઓધરે બેરા કૂટે. આ સ્પષ્ટપણે જોઈ શકો છો તમે કે કાલોલ તાલુકાની અંદર જ્યારે ત્રીજા હપ્તા માટે અમે જ્યારે પ્રશ્ન કર્યો કે સાહેબ આવું કેમ થઈ રહ્યું છે, ત્યારે આ લોકો કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપી રહ્યા. તો શું આ લોકો કઈ ટેકનિકલ ઇસ્યુ લાવી રહ્યા છે તે હવે જોવાનું રહ્યું.